રામ રામ ને સીતારામ બધાની, જય ગાત્રાળ માતાજી. તમે બધા મજામાં હે ને? અમે બધા મજામાં હે, બરાબર. ને અટાણે અમે, હું હે ને, આ આપણે વાઢવા આવ્યા સોયાબીન. એના હાટું હું લેવા ગયો તો ઠંડા. તે આગળ તમે ઠંડા દેખાડીએ ને અટાણે ફૂલ મસ્ત મજાના ઉઘડ્યા ને એ દેખાડીએ. જોવો, આ તો કેવા અસલ ઉઘડ્યા. ને આ જોવો, વાહ રે વાહ, કેવડું મોટું છે. જાસૂદ, જાસૂદ છે ભાઈ આ, બરાબર. આ ફૂલનો નજારો જોઈ લ્યો તમે. આ જોવો તો ખરી કેવા અસલ છે. જોઈ લ્યો, મસ્ત હે. વાહ રે વાહ, મજા આવે ગઈ ખરેખર ભાઈ. જોવે ને ફૂલના એવા અસલ લાગે, મને બહુ ફૂલના ગમે. એમાં જાસૂદ તો ઘડ્યા ના એટલે મજા જ આવે છે. ને આ છે ગુલાબી, આ એક જ આવે, આ બીજું નથી આવતું. હવે જોઈ લ્યો. ને આપણે લેવા ઠંડા, બરાબર. એમાં છે જો. આખું જબલું ભરીને લઈ આવે. ને અટાણે જો સોયાબી વઢાય એવું હાલે કંઈક આપણું કામકાજ. વાટતા જાય છે. ફૂલ પાકે ગઈ, બરાબર. એવું હે કંઈક અટાણે વાટે. જો, અટાણે આપણે ઠંડા દે આવીએ, તડકો બહુ હે એટલે એવા હાટું ઠંડા લે કે ગરમી બહુ હે, કે ઠંડા પીએ ને તો કંઈક સારું. તડકો અટાણે અછૂત છે ભાઈ, એટલે આપણે કંઈક મહેમાન તરીકે આવ્યા એટલે થોડીક આપણે ખાતિરદારી તો કરવી પડે, બરાબર. મજાક કરે, એવા ઠંડા લઈ મહેમાન હાટું. આપણી મહેમાન આવે કે રાંધીએ ને હું ઠંડા લઈને આવ્યો, બોલો. કેમ બાકી આપણી બાકાજી કી બગડાટી એવું હે કે એ વારિયા. આ બેનો ઠંડા આવી ગયા, ઠંડા. એવું હે, લઈને આવી જઈએ આપણે. મારે ઠંડા લઈને આવ્યો.
જોજે અહીં કેટલા ઠંડા હે, કેટલા?
એ મને થોડા ખબર હોય.
તો જોતા ખરી. માખી.
હા, મલક છે હો.
10.
હા.
એ આપે દે હાય. તડકો બહુ હે કે નહીં? લઈ લ્યો ઠંડા. બધાને દે દે એક એક.
હાલો.
જે પીવું હોય એ.
જે પીવું હોય તમારે. પીરું પીવું? હે? હે? જે પીવું તો એ લઈ લે. દેવા મને તો દે.
હે કે મહેન્દ્રા કેવું હે ટ્રેક્ટર? લઈ લ્યો, ઠંડા લઈ લ્યો.
હે, કોણ બાકી હે?
તારામાં જે પીવું હોય એ લઈ લીજે.
અરે, મને
એ ભાવી છે?
ઈ ન ભાવે તો આ લઈ લે.
હે, કોણ બધાને પૂરું?
હા, બધાયને.
તો 10 ઠંડા લઈને આવ્યો તો પૂરું ન થાય?
10 તો થાય જ જાય ને.
થોડી ભગવાન ખેતર ખૂણામાં સાચું દીહે બીના હે દી.
હા.
તારો વિડીયો ઉપડે ભગીરથ?
<laughs> હા.
હો? મને તો ભગીરથ કુલ્ફી ને તો.
લે.
માથું દુખે છે.
પકડ બ્લો. આંગળી આડી ન આવવી જોઈએ મારી વિડીયોની. એટલે.
કેમ બેન, મજા આવે ગઈ ને?
હા.
પીવા તો દે મારી, પેલા જ કહી દેવું કે મજા આવે ગઈ ને.
જો આજે અમે બધા અમારા મહેમાન ને અમીન સોયાબી વાઢીએ. ભગીરથ ઠંડા લઈ આવ્યો ગામમાંથી.
હાલે. એટલે હું છોકરું એટલે વાઢી નાખી. કટર આગળ મળી જાતું રહો.
નંબર લઈ લેવાય.
ઈ તો ના જ ના. તે હરે હેંગ લ્યો કે આ અડધો અડધા?
ભાઈ, કાવું કીધું?
હે?
આ કાવું કીધું?
એટલે?
એટલે આ કોણ વાટે લઈએ પેલા?
પછી ઓલી કર.
પછી ઓલી.
બરાબર. ઈ બરાબર, જે વાઢો એ વાઢો. હા, એ લઈ લીધો. બીજે ધોરીએ. પછી ઓલી કર વાઢીએ. આજ થઈ જાહે પૂરું? વઢાઈ જાહે?
આજ ન થાય.
ભાઈ, અટાણે હે ને મારી માઈ હે ને મને સોયાબી વર્ગ વાઢવા હે ને લગ કર્યો, બરાબર? મેં આખી લાઈન એણે એ વાંથી સેટ આ સુધી લીધી હતી મારી.
હા.
સાચા હાવ બાકાજી કી બોલાવે ને ફૂલ બગડાટી.
તાર નહીં હે ભાઈ.
થકવે મૂક્યો મને. હાવ. જો કામ કરવા કરવા ને એટલે હાવ થકવે મૂક્યો મને. અટાણે વાઢ્યું ને એ છેટ વાંથે લીધું તે જ્યાં સુધી લાઈન લેવરાવી દીધી. જો એ વાં સુધી, બરાબર? એવું હે કે એ બધે વાટે આગળ પાછો મારો વારો ચડવાનો. આજની લગભગ પોરો ખવાય.
જોતા ખરી ભાઈ, હવારને ફોડા ઉપડ્યા તારા હગા, જોતા ખરી.
હા.
ફોડા ઉપડ્યા હાવ હવારની આઈને આઈ પોરી આ બીનું ભેગી.
આ કામ હે અટાણ સુધી.
તું તો આખડી છે હો, હવારનો હું વાટા હો ભાઈ.
વાઢો એ બરાબર, પણ એટલી લાઈન કેટલી
તો પછી લીંબુડી ફેડા જેવું તે ગૂંથી આવ.
એને તે એટલું કર્યું, મેં કાંથી સેટ લીધું?
હા. હા, એ વાંથી લીધું.
એટલે કાં પુગાડે દીધી લાઈન?
આ પુગાડે દીધી ભાઈ.
હા, તો પછી?
તે તારું હે. હે? જો બીનું પછી આવ્યું મારે ત્યાં બીનું ઠીકા ઠીકી કે કાઢો તે દઈ તમારે એ કે રૂપીબેન તારે ઘેર ભાગે જવાનું, અમે બધું કામ કરી લી હોય કે ઘેર ભાગે છે. અમે કે ના ના, તમને કામ એટલે હું આડો હાઠો ને હું લેવા લાગે અથવા હાર્યું ન કરી કે તમારા ખેતરમાં ન આવવાનું કે અમે બે દીમાં ને પછી કાંઠે અમે લીહું કે તમારે ચિંતા ન કરવાની મુરી કે. આપણે ઘરના જ છે બધાય. બીનું પાડોશીમાંથી પછી આવ્યું, નવ જણા આવ્યા બીનું.
હા.
તો બહુ છે એ કે કામ નીતિથી કરે. ભગવાન એ કે તમણી દે ને અમણી દે કે બધાયનો લાભ છે આમાં એ કે બીને કે કામ કરીએ તો એ કે કોક કહે કે આપણે કે હાલો.
હા, જોયું સ્પીડ જોયું?
હે?
હા, ગા જાય લાઈન.
હા.
એમાં તું વર્ગે જા.
એમાં હું આખડી વાટવામાં બેસે છે તો ખરી.
હા, પાછું વાહે રહી જાય તો મારે લેવું જોઈએ. અહીં પછી એક લાઈન ત્યાં લેવાની જ છે. હા.
વાહ રે ગોચરી, એ તમારી બીનું આખડી મારે આવી છે હાંફી. કઈ બેના હાંફી આવી ને?
કોઈ ન બોલે. પોપટ ટેકું તારું હીરાવા દે, ભૂલે જાય વાડવા માંડ.
કોઈ બોલતી નથી, હા કે ના કે કાકી.
એ તારું પોપટ જ છે ગુમા હે.
એ કહેવાય કે હા કાકી આવી આવી મજા કર.
કોઈ જવાબ જ ન દીધો, કોઈ જવાબ જ ન દીધો કે આવી ગયું કે નહીં આવી ગયું. એમાં પોર્યા. હું તો એકલો ભૂકે જા ભાઈ, આપણે પોપટ ના કરાવવાનું થતું.
તો દાંતડી લે લે ને દીકરા, વહાં પડી દાંતડી છે.
એ મારી, એ મારી.
હા.
આજ માં મસ્ત ફૂલ ઉઘડ્યા. બાકી બહારના જાસૂદ ને તારું પોપટ ઠેકું એ બરાબર કોઈ નથી બોલ્યું.
એ હાલે મારી બીન બોલી હો.
હા.
તો
હાલો, તો આજનો બ્લોગ આયોજન કરીએ. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કે શેર ને સબસ્ક્રાઈબ ને મસ્ત મજાની કોમેન્ટ કરી દઈએ. ત્યાં સુધી મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.
Bye bye.